મકવાણા ભેટ ટોકન એકસો ચાલીસ. દાનાભાઈ સત્તાભાઈ વિજળિયા ટોકન સન્નું. મહેશભાઈ હિરાણા ટોકન હો. મહેશભાઈ હિરાણા ટોકન હો. Sanabhai Saradiya online ticket Vasuki group પચાસ પચાસ ટોકન. વિપુલભાઈ ગોવિંદભાઈ સારદિયા પચાસ ટોકન. જગદીશભાઈ લાલજીભાઈ સારદિયા પાસઠ ટોકન. રાજુભાઈ વાલજીભાઈ જેજરિયા ખૂબ ખૂબ આભાર.
આંકર ઉતરી જાઓ આંકર.
રણજીતભાઈ દાધોરિયા ટોકન પચીસ.
એજન્ટ મિત્રોને ખાસ સૂચના, કાઉન્ટરે બુક જમા કરાવી અને સિક્કો મારવી અને સહી કરાવી પછી અહીંયા આવો.
વિજયભાઈ જાલી ટોકન પંચોતેર.
ત્યાંથી ખોટી ગળદી પણ ન થાય અને કામ આપણું આગળ ચાલુ થાય.
રાહુલભાઈ ડાભી લાખા માસી.
રત્નાભાઈ ખાખરાથડ સત્તર ટોકન જમા કરાવે છે.
ઊંધા હવરા નો નાખો.
રાહુલભાઈ ખાખરાથડ અઢાર ટોકન જમા કરાવે છે. હાલો, બુકુ જમા કરાવવામાં બે ખટકો રાખો. સાડા બાર થવા આવ્યા. ભરતભાઈ ઘુસાભાઈ સાગદરા અગિયાર ટોકન જમા કરાવે છે. અશોકભાઈ સગનભાઈ તરણેતર ઓગણીસ ટોકન જમા કરાવે છે.
આ એક ભાઈ આટલી ટિકિટો કાપી કે મારે પૈસા ના, આ મારે બુક જમા ન કરવા. આપણે લાઈવમાં દેખાડું, આ ભાઈ આટલી ટિકિટો કાપી, એના પૈસા આપણે જમા ન કર્યા. આ ટોકન એમને રાખે છે, જમા થતા નથી. આપણે જમા ન કરવાનું, એ પૈસા નથી દેતા, જમા ન કરવાનું. આપણે લાઈવમાં દેખાડે, કારણ કે આ બધા ટિકિટો કાપી એ બિચારા ન હોય કે આ મેં ટિકિટ કાપી, આ જમા કરાવ. આપણે લાઈવમાં દેખાડે એટલે મારા પાસે આ બુક દીધી હતી, એ ભાઈ આટલી ટોકન કાપ્યા હોય
લે બહુ ઉતાવળો થાય.
જાહેર જ કરવાનું. આ ટોકન પંદર હજાર ત્રણસો બે થી પંદર હજાર ને ત્રણસો ને પચાસ સુધીના ટોકન જમા નથી. એ બોલે.
એજન્ટ મિત્રો, જલ્દી બુકુ જમા કરાવી દો એટલે જલ્દી ચાલુ થાય ડ્રો.
પાણી પીધું હે, લાય હવે ઘડીક લાંબી કેડ કરું, થાકી ગયો આજ તો. શું જીરું નીંદી નીંદી છોકરા એની મને એકેય કામમાં આવતા નહીં. ગઈઢા ગટપણે મારે કામ કરવું પડે, કામ ના કરવું. મારા દીકરા એકેય કામમાં નથી આવતા. લાય ઘડીક હુઈ જાઉં.
એલા બાપા હુતા હોકે જાગો હો.
બટા ઓલો પાણી વાયરું ટાંકો ખાલી કર્યો, ઓલા આડિયામાં જવા દેવાનો હતો બટા.
પાણી પાઈ દીધું બાપા. હવે હું તમને શું કહું, આ લગન બગન નું કઈક કરો હવે.
શું બોલ બટા? અરે બટા હોણ તને ખબર હે ને વરસાદે એવો થયો ને કપાય બગાડી નાખ્યો, કેમ તારા લગન કરવા વ્યાજમાં પૈસા લેવા?
કપામાં આજકાલ કઈ થયું નહીં, હવે જીરું વાયુ હે શું થાય?
અરે બટા તને શું વાત કરું, જો આ કપા જો, તું કપા જો, આમ જો આ કપામાં શું થયું? આ એક પેશી લઈ ગયો દવા વાળો, આ પેશી એક લઈ ગયો દાડિયા, અને આ એક પેશી લઈ ગયો ખાતર વાળો, અને આ એક પેશી ખેતર વાળો લઈ ગયો. આપણે વાહ્યા વૈધા બટા નકરું ઠાલિયું વૈધું છે. હવે આમાં ભાઈ તમે જ ગયો, કેમ આમાં લગ્ન કરવા મારા છોકરાના? પણ હવે કપામાં રોગ કેવો આવ્યો તો. અને બટા અત્યારે ભલા માણા કમૂતરા આલે છે, લગ્ન નો જોવરાવાય, વિઘન આવે.
એ બાપા મારે કાંઈ કરવા નથી ચાહતું, મારે ઓણ લગન કરવા હે.
અરે મેં વજાભાઈ ને કીધું તું ફોન કરીને, મોવડી છે ને તારા તારા હારાની ને કીધું તું, તારા હારાની તો ઉતાવળ કરે છે, પણ પૈસા તો હોવા જોઈએ ને ઘરમાં.
શું મોવડીને બોલાવવાળું, મારે આજ કાંઈ ન કરવું.
હા તો હાલ લે મોવડી ને ફોન કરું. હા હાલો વજાભાઈ, એ કેટલાક હતા?
હા, અહીંયા જતો ગામમાં.
કે હાલો નવરા હોય તો ઘડીક આવજો, આપડે અમારો છોકરો બોલાવતો હતો ને હે ને થોડુંક લગ્ન ચર્ચા વરે વાત કરવી હતી મારે.
હાલો આયો.
એ આ રામ વજાભાઈ, આ રામ, આ લાઈન નો હાથો લઈને આયા. રામ રામ કર મોવડી એ બટા, તને નથી ખબર હતી શું કરે અમાર વેવાઈ ની?
હા તો રામ રામ રામ. મજા મજા કરે છે તો.
એમને શું કઈ આણું બાણું લઈ આયા? હવે આ છોકરો ઉતાવળ કરે છે
અરે આનો તો છોકરો ઉતાવળ કરે પણ દીકરી વાળા ઉતાવળ કરે છે.
એમ તો તો
હા, હવે પરણાવો નકર હવે લખાઈ જાય છે, પછી બીજે છોકરો ગોતે છે.
તો તો મારું દીકરું કઈ કરવું પડશે હો. હવે લાય તે પૈસા વાળા ફોન કરું, જો ભાઈબંધ ફોન પૈસા આપે ને તો ઓન ને ઓન ગોઠવી નાખ કમૂતરા.
ગાડું લેતો. હાલો તો હું જાઉં હવે. હાલો તો હું જાઉં.
એ હા તો હા રામ રામ કીજો વેવાની, રામ રામ કીજો હો.
રામ રામ. હા હા, લગ્ન ઉતાવળ કરજો, નકર લખી નાખશે.
ને અરે હા, તમ તારે તમે કીજો કમૂતરા ઉતરે ને તરત જ આપણે ટાઢી ખેર જ રાખવા હે.
હા હા, કમોતરા ઉતરે તરત, નકર પછી બીજો ગોતી લીશે.
અરે ના ના, પટેલ ને કહીજો, આમ જો કમૂતરા ઉતરે ને તરત જ આપણે ગોઠવી નાખવું છે, જોવરાવા જવું છે, ટાઢી ખેર નું રાખવું છે, એટલે કમૂતરા ઉતરી જાય.
અરે હા હા હા, ટાઢી ખેર નું જ પરણાવી દે.
હા વાંધો ને, રામ રામ કીજો ને આવજો.
અરે રામ રામ.
હા બટા, હવે પૈસા નું કઈક મેળ કરવો પડશે.
બોલા શેઠ,
આપણે ઓલા દલાલ ને ફોન કરી શેઠ ને કઈ નીણ વેચીને દઈ દઈશું, અથવા જીરું આપણું થાય ને તો જીરું વેચીને પૈસા દઈ દઈશું.
હા એને ફોન કરો.
લાવ અત્યારે બોલાવો. હલો,
અય ફરદાઈ
હા, હમણાં આવવા.
હા
હાલ.
એ કહું, આ ઇંકા જ રસ્તો છે કનુભાઈ, ઇંકા હેલાવો તમે.
હાલો. હા
અને તમ તારે કાંઈ પંચર બંચર પડે એવું નહીં, રસ્તા હે આડા, તમ તારે હેલાવો હરવે હરવે.
હા
આ ચીંડા આગળ પહોંચી જજો, ટાવર નો થાંભલો આવે ને અહીંયા હે મારું વાડી પડખી.
હા હા
હા હેલાવો હેલાવો. અરે આવો આવો કનુભાઈ, આવો આવો.
હા, રામ રામ રામ.
હા હા, કોણ કનુભાઈ?
હા, રામ. છોકરો મારો
એમ આવડો મોટો થઈ ગયો.
મોટો જ હોય ને,
અમે તમારા ઘરે આવ્યા હતા ત્યારે તો શેઠાણી આમ બે નીકળ્યા હતા, ત્યારે તો આને તેડીને કાંકમાં લઈને નીકળ્યા હતા.
ત્યારે નાનો હતો.
કનુભાઈ બેહોશ કરો. એ બટા, તાર માને કે ચા બા બનાવી પછી લેતી આવે.
બેહો બેહો બાપુ.
હાલ ચા બનાવવાનું કહી દે. હાલ ઓર્ડર માર દે ચા નો.
નફ પાવ નફ પાવ.
ચા ન પાવો,
અરે બટા, પણ તું સમજ સમજ વાત ને, આ કનુભાઈ આગળ આપણે પૈસા લેવાના છે, ચા પાણી પીવે ને ત્યાં વાતચીત થઈ જાય.
પણ મારે લગ્ન કરવાના એ ભૂલતા નહીં.
અરે હા બટા, પણ તું ઉતાવળો આટલો બધો થામા, લગન તારા કરવા જ છે. કનુભાઈ હું શું કેતો હતો, કીધું વેવાઈ ની ઉતાવળ કરે લગન,
હા, હમ પછી જો.
તાર ચા લઈને જવાનું કે
બરોબર?
હા,
ચા દઈ દે લગન મારા ઓન ને ઓન જોયા
અને પૈસાનું હે ને કપામાં તો મેળ નો હરખો ખાધો, તો થોડાક પૈસા
કેમાં લઈ
હારી
થાય એવું કરી દીજો ને.
તમારા આગલા સિત્તેર હજાર બાકી છે.
પણ આ બધું દઈ દઈશું, જીરું કાઢશું ને એટલે આ નીણ ને જો આ કડક નો ઢગો પીડ્યો છે બરોબર, ઈ કોક ગરાક જડે ને એટલે તરત તમને ઈ પૈસા દઈ દઈશું.
હા,
આ બાપા મારા દસ રૂપિયા લઈ ગયા તા.
દસ રૂપિયા દઈ દે. દસ રૂપિયા કે નાના છોકરાને દસ રૂપિયા લઈ ગયો.
અરે એ કનુભાઈ રેવા દ્યો તમે. અને હું તમને શું કહું, છોકરો મારો હે ને રિહાણો હે, પાણી મારા દીરાનો કામે નથી જાતો, પાણી નથી વારતો, નથી જીરું નીંદાવતો, કાંઈ નથી કરતો.
હા હા,
જેમ બને એમ થોડાક પૈસા તમતા જો જીરામાં જીરું કાઢે ને તરત તમારા ત્યાં આવવા દઈશ. બસ
જીરું ક્યાં હે?
ક્યાં હે જીરું? હાલો બતાવો.
જીરું વાડીએ છે હે ને,
હાલો
એમ કર નાખ ગ્લાસ લઈ
નીંદે છે અત્યારે, અને ઝાટકો મેકો છે, પછી તમને હું દેખાડીશ.
હાલો, જીરું બતાવો.
તો આવી ગયો.
કાંઈ વાંધો ના.
કાંઈ વાંધો નહીં.
તો પૈસા દેતા જાઓ.
હાલો આ પૈસા.
એ અસા ચાલુ ચાલુ કે કે ચાલ આવે
આ ચા લાવે હો, ચા પીતા જઈજો.
ચા
ચા ચા
ચા નહીં પીવો અત્યારે અમે.
આ કનુભાઈ ચા મેકો હે, એમનામ ક્યાં ભાગો હો, ઘડીક ઉભા રહ્યો, ચા લઈને આવતો જ મારો છોકરો.
હા, ચા નહીં પીવો, મોડું થાય છે, મોડું થાય.
આ બટા ચા લઈને આવજે.
લા ચા નો લાયો?
બાપા દૂધ જ નથી.
લે તો સોડા કનુભાઈ સોડા મોડું થાય.
નહીં, સોડા નહીં, ઠંડી હે તો શિયાળાની.
હા તો રામે રામ, હાલો બસ.
હા,
અને આમ જો લગન જોરાવે એટલે કાર્ડ મોકલાય કંકોત્રી, અને તમ તાર પૈસાની ચિંતા ન કરતા હો, બે બાપ દીકરો તમ તાર આવી જાય.
કાંઈ વાંધો નહીં. હા
હાલો હાલ બટા, હવે પૈસા નો તો મેળ ખાઈ ગયો બરોબર. હવે આપણે હે ને હોની દુકાન પર જવું જોઈએ ઘરાણા કરવા.
ચાલો એને
ઘરાણા પેલા દેવા જોઈશે ને.
હાર એક જ બાકી છે.
આયો
હાર હા હાર એક દેવાનો છે અને બુટી તો લઈ જવાની આપણે સાબમાં, હાર ને બધું સાબમાં લઈ જવાનું, એટલે પણ હોની આગળ તો જવું જ પડશે ને. ફોન કરું ઓલા કનુભાઈ ને, બરોબર?
કરો.
હા રિંગ ગઈ હો બટા, ગઈ રિંગ ગઈ. એ હાલો કનુભાઈ, એ ક્યાં હતા?
હા, એ ઓફિસમાં બેઠો.
તે થોડું કામ હતું મારે.
ક્યાં?
એ હું વાડિયા છું,
એ હા, વાળો.
આવો હો ને.
હા
એ વાંધો ને, હાલો આવો.
યા
કનુભાઈ બટા ફોન કર્યો, હવે આવતા થઈ હો.
આયા.
હા હા રામ હા રામ હા રામ.
રામ રામ.
આ કોણ કનુભાઈ?
છોકરો મારો મોટો થઈ ગયો ને,
આવડો મોટો થઈ ગયો? હા નનકો હતો ત્યારે માં તેડી નીકળતી હતી.
મોટો થઈ ગયો હશે.
ત્યારે અમે તમારા ઘરે આવ્યા હતા ને, ત્યારે શેઠાણી બહાર નીકળ્યા હતા.
હા,
આ બીજો નંબર કે પેલો છોકરો હે?
પેલો છોકરો.
પેલો છોકરો પેલો.
બેહો ખરા.
કનુભાઈ થોડું કામ હતું.
હા, તો
પૈસા હાલ
એ બટા ચા પાણી તાર બાને કે ચા પાણી ચા પાણી બનાવતો હાલ હાલ કનુભાઈ ને કે. કનુભાઈ ચા પીવો ને?
હા, ચા તો પીવી છે.
બટા તારે કઈ ભાગ લેવો હે?
મારે ન લેવો.
બાપા બકરી દૂધ દોવા નથી દેતી.
હા બટા. અરે તો બટા સોડા લેતો હોય દુકાને જા, બાટલો લેતો હોય થમ્સઅપ નો.
થમ્સઅપ.
હા ગમે લેતો હોય, હાલશે ને?
હા, હાલ હાલ,
હા હા મારો દીકરો ગયો અહીંયા ન્યા રહ્યો, હજી આવ્યો નહીં.
રીજે રીજે
કનુભાઈ શું હાલે બાકી, શાંતિ ને?
શાંતિ હો.
એ
બોલો તો ચાલુ.
હા તે બીજું કઈ નહીં, આ હે ને છોકરાના લગ્ન કરવાના હતા મારે, પૈસાની જરૂર હતી.
હા, કેટલા?
હા હાલો
હે પાંચ લાખ જોઈએ.
એટલા બધા તો ન જ હોય ને.
હા આયો બટા, થોડા લાયો, દે દે શેઠ ને દે.
ચાજી બિશપ થોડી ચાજી બિશપ ખાલી
જાજી પીછો થોડી કનુભાઈ થોડી કરી દે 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 તમ તાર.
ઓછો બાર બાર બાર.
અરે દે દે તમ તાર દે.
મોટાડી પર દેવા જોઈશે.
હા
હા,
છોકરા નાખો.
છોકરા દે, છોકરા દે. કનુભાઈ મોર પી લીધી.
લ્યો બાપા નાખો.
વિકા એમ કી જાજી દિયો
આ દે દે આજે દે દે. બસ કિની દુકાને લાયો બટા?
બીજા
હે જોઈએ બટા હવે
થોડીક નાખો.
પી પી તમ તાર આપડે આમ તો બે લીટર જો લાવ્યો.
વિકાજી
મારો દીકરો ભૂખો લાગે તમારો છોકરો.
ભૂખો હોય કાકા, હવાનું ખાવા જ નથી દીધું એને.
આવી રીતે નો હોય આ શિયાળાનો, પણ શિયાળો છે.
કામ કરે તો કઈ ખાય ને, કામ કરવું જોઈએ ને.
આય અર્જણ
લ્યો બાપા લ્યો, તમે થોડીક લ્યો.
હા
મને કે થોડા
નહીં
બસ લે બટા, બસ લે,
જઈ
લ્યો ને બાપા
બસ બસ.
આય ઉપર તું જઈએ તું જઈ.
હવે.
કે મને થોડા પહોંચાવ.
બાપા, હું આમાં પી નાખું.
ઓહો, ટાઢી ટાઢી બટાકા સોડા ટાઢી.
બીજો.